આ નામ
કટપ્પા ભલ્લાલ દેવ દેવ દેવસેના દેવસેના રાખી.
એ હું અને અમારા પટેલ થાય એ બે હવે આવી છે જેસર. હેલો દોસ્તો, તમે તો મૂકી દો છો, મોટો મોટો બાંધી દીધું છે આપણે. હેલો દોસ્તો, આપણે પહોંચી ગયા છે અહીંયા સ્વિમિંગ પુલમાં નાવા. એક અહીંયા છે. યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાને? બધા મજામાં જઈશો દોસ્તો? હું મજામાં છું. બ્લોગ શરૂઆત કરવા પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. અને સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલ. મારું નામ છે કે રાઠોડ. જો આપણે ત્યાં થઈ ગયા તૈયાર અને આજે છે શુક્રવાર, એટલે આજે શુક્રવારની રજા હોય એટલે વાગ્યા છે સાડા સાત. તમને દેખાડો, અત્યારે સાડા આઠ નથી, આઠ વાગી ગયા છે. જો તો આઠ વાગી ગયા એટલે આજે રજા છે, એટલે તમને ખબર હશે લાઇટ તો વહી ગઈ છે, એટલે અંધારું તમને લાગે છે. તો અત્યારે તો ફંડ બંધ કરશું આપણે.
अरे कहना क्या चाहते हो?
ને આજે એમાં એવું છે કે અમારા ગામથી ચાર પાંચ જણા ગયા હતા જાત્રા કરવા, એટલે શાહ ચારધામની જાત્રા. તમને ખબર હોય ખૂણે ખૂણે છે આપણે ભોળાનાથના મંદિરો, કેદારનાથ, અમરનાથ ને બે મંદિર નામ તો મને નથી આવડતા. તે ચારધામની યાત્રા કરવા ગયા હતા, એ આજ પાછા આવે છે. અને શું આગળ કરવાનું છે એટલે આપણે જો અહીંયા આવીશું તો જઈશું, બાકી તો જઈશું બહાર, બાકી તો નવા અહીંયા આવીશું ફરી તો આપણે ગામમાં ગામમાં આવીશું તો આપણે જઈશું, થોડું તમને દેખાડશું કોણ કોણ ગયું છું જાત્રા કરવા. તો ચાલો દોસ્તો, નાસ્તો કરી લઈએ, ઘરે જઈને ઘરે જઈને નીચે જઈ નાસ્તો કરીએ. દોસ્તો, જો આપણે અત્યારે નીચે છોકરા આવી ગયા સેવડી ખાવા, કાળી સેવડી ખાવા. જો જો કાળી સેવડી ખાય છે બધા, નાના નાના મુંડા. એ એ આ સુરતના માણસો છે, આ તમને ખબર છે, આ સુસો ઓળખો સોના ને કા. ચાલો દોસ્તો, આપણે આવી ગયો છે દોડો મકાઈ, તો યાઓ બધા મકાઈ ખાવા. અને આ સુસો લખણ ખોટું છે એ. તો આપણે અહીં રમવા આવી ગયા છે, નાના નાના છોકરા આવી ગયા છે રમવા. જો આ બધા, હા, અને શિક્ષણ મારે એવા છે બધા.
બધા શિક્ષણ મારે એવા છે હો.
અને આ બધા મોટા મોટા જો અહીં બેઠા એ
આ આ ક્રિસ ગેલ આપણા, આ ક્રિસ ગેલ.
કોણ? રાકેશ ગેલ.
તો આ ઈ તમારે.
તો આ ભલ્લાલ દેવ આપણા.
હાલો ભલ્લા
જો બધા એ સિગા, બધા ક્રિકેટમાં ધોની એવા નામ હોય, નામ નામ
નામ પાડો.
કટપ્પા ભલ્લાલ દેવ દેવ દેવસેના દેવસેના રાખી.
દેવસેના.
ગેલ.
આ નામ તો બધા પાડી દીધા છે. અને તારું નામ છે હું આમાં
બાહુબલી.
ચાલો આપણે ફિલિંગ એવી હે.
કોને કહ્યું ટિંકોસ કરવા.
ફિલિંગ ફિલિંગ આવી ભાઈ.
હા, હેલો દોસ્તો, તો અમે એ હું અને અમારા પટેલ થાય એ બે હવે આવી છીએ જેસર, એમાં ભાણકીને લેવા આવી છે ત્યાં. અને અત્યારે તો આપણે પહોંચી ગયા છે. ક્યાં પહોંચી ગયા પટેલ? શેત્રુંજી ડેમે પોગવા આવી ગયા છે. તો આપણે તમને શેત્રુંજી ડેમ દેખાડો, પાણી કેટલું છે જોઈએ આપણે, છે કે નથી. ઉનાળો તો કાતક તો નહીં હોય, તો આપણે જોઈશું તો પાણી હશે તો તમને દેખાડી, બાકી તો આપણે વહી જઈશું આમના સીધા છીએ. ચાલો હવે જવા દઈએ.
હેલો દોસ્તો, તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ શેત્રુંજી ડેમમાં છે. આપણે અત્યારે જો પાણી જો તમે, આટલું પાણી છે આ બાજુ છે અને આ બાજુ એટલું પાણી છે. અહીંથી પાણી આવે તે અત્યારે જો, હે જો અત્યારે કાસ પટેલ કાસબો પડી ગયા છે. તો કાં માછલું જો, માછલું અહીં જો માછલું દેખાણું પટેલ, કવડા મોટા માછલા છે, દેખાય તમને બતાડું. જો બહાર નથી આવ્યું. જો આપણે અહીંયા જો બતા કરતા પાણી પીવે છે અને કાસબો વહી ગયો છે, માછલી વહી ગયું, મોટું જબર માછલું હતું. તે જો એક અહીંયા માછલું દેખાય છે, તો તમને દેખાય. જો આ માછલું છે અહીંયા, જો દેખાય. માછલામાં એવું છે, માછલા ઢગલો ધોમ છે મોટા મોટા, પણ ઉપર આવીને વહી જાય નીચે, પછી અવાજ આવે ને તો વયો જાય ઘડીકમાં, આમ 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 થાય, આમ આમ ડૂબકી ખાય. આપણે અત્યારે છીએ અહીંયા અને જો તમે પાણી ક્ષેત્ર છે, ઘણું પાણી, આમ એટલું બધું પાણી ન કહેવાય તોય ઓછું પાણી કહેવાય. જોરદાર નજારો થયો હે. અને અમે છોકરા બધા નાવાઈ ગયા. જો આપણે તમને દેખાડું, દેખાશે તે જો તો નાય. તે આપણે અત્યારે અહીંયા આવી ગયા છે શેત્રુંજીને, મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. સોલ તમે તમે આવો અહીંયા, પણ નાવાની કોશિશ કરતા જ તરતા આવો તો એ નાહજો બધાય, ખોટું પછી તમે ડૂબશો. હવામાન હવામાં હશે ને બધા, ખોટું પછી આપણે ડૂબી જવાય એમ. તો પહોંચી ગયા છે જેસર, અહીંયા દુકાન આવી ગયા છે અને આ બધી શાક માર્કેટનું ને એવું છે. અમે અહીં બેઠા છીએ બધા હવે. ચાલો પટેલ આવી ગયા આપણે. હા, આપણે જો અહીંથી નીકળી ગયા છે જેસરથી, ભાણકી બેન આવી ગયા છે તો બેઠી છે પાછળ, વૈશમેન બે દીધી છે એટલે લૂ આવી ને આપણે રોડે રોડ જવા માટે ઘાયા ગયા ફાસ્ટ, એટલે ઘાયા આપણે પગી જવી ઘર બાજુ. તો ચાલો હવે જઈએ. હવે રસ પીવા ઊભા રાખી દીધી ગાડી, આપણે રસ પીવાનો છે આપણે અહીંયા, તો પી લઈએ. દોસ્તો જો આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે અને પહોંચી ગયા ઘરે અને જમી લીધું છે આપણે અત્યારે તો. અને બહુ એટલે બહુ ગરમી થાય છે, તમે જોઈ રહી છે ગાડીમાં તો કેવી લૂ વાતી છે, એટલે ભયાનક હતો તડકો. એટલે પછી હવે મને એવું થાય નાહી લેવી કંઈક એવું એવું થાય છે. તો જો અત્યારે પ્લાન કરવી છે આપણે નાહવા જવાનું સ્વિમિંગ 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 પુલમાં. તે એક છે આપણે વાવડી બધું દસથી બાર નહીં પંદર કિલોમીટર થાય છે, તેના જવાની બધા એલું કરે છે. પ્લાન કરીશું, તો પ્લાન થાય તો આપણે તમને દેખાડીશું. તો ચાલો અત્યારે હવે. હેલો દોસ્તો, તમે તો ઊભી છો, મોટો મોટો બાંધી દીધું છે આપણે.
चेहरे से टपकती है। नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो।
તો આવી છે નાવા અત્યારે. તો ચાલો ઉપડી ગયા ગયા નાવા. તો તડકો એટલો લાગે ને ટોપી છે, રૂમાલ છે, બે સાઈડનું રૂમાલ બાંધી દો. તો પછી હવે ઇક્કાની વાટે છે, જો ઇકો આવે તો ઠીક છે, જો નહીં ઇકો આવે તો આપણે નહીં જવી. બાકી તો ગાડીમાં તો જવાનું થતું નથી આજે નહીં કાલે. ખોટો આવો તડકાનું ગાડીમાં જવાય, લાંબી નથી. તમને ખબર છે જેસરથી આવ્યો આવ્યો છું તો કેટલી ગરમી થતી, તડકો લાગતો હતો. તે આપણે ઇકો આવે તો જવાનું છે, બાકી તો ગાડીમાં તો નથી જવાનું. દોસ્તો જો આપણે અત્યારે તૈયાર થઈ ગયા છે બધા નાવા જવાના. જો અહીંયા જો આ બધા નાવા જવાના વેટિંગમાં બેઠા છે, ગાડી આવે તો હેસી વાત છે.
તો કોઈ નહીં આવે, કાંઈ આવવાના છે બધા. એક વાટે આપણે ગાડીમાં બેઠા છીએ વાટે જોઈને. હેલો દોસ્તો, જો હવે અમે બધા નીકળી ગયા છે આપણે જવા. ક્યાં જવાનું? Water park.
Water park.
Water park નથી, સ્વિમિંગ પુલ માં જવાનું છે.
દેશી સ્વિમિંગ પુલ છે, કયો છે?
દેશી સ્વિમિંગ પુલ માં જવાનું છે ને તો આપણે બે જણા આગળ ગાડી આગળ છે અને પાછળ ચાર જણા બેઠા છે. તો આ બાજુ બે બેઠા અને આ બાજુ.
ઓલા કેમ એકસો આઠ માં લઈ
તો ચાલો હવે અમે જવી છીએ નાવા.
નાવા.
હેલો દોસ્તો, આપણે તો પહોંચી ગયા છે અહીંયા સ્વિમિંગ પુલમાં નાવાનું. જે કે અહીંયા છે અને એક અહીંયા છે, તો આપણે અહીંયા જવાનું છે નાવા. અને અત્યારે તો બધા અહીંયા આવી ગયા છે. તો જો, તો ચાલો દોસ્તો, તો આપણે બધા પહોંચી ગયા છીએ.
તારે આગળ રાખી તને જ દેવાના જ બધા.
તો હવે નાવા જવાનું છે બધાને આપણે. તો અત્યારે ને પબ્લિક નાય છે, પહોંચી ગયા છે ને અહીંયા તો બધા આવે છે અત્યારે. નાતા નાતા આ દાદો છે, પૈસા દઈને આવે
अरे कहाँ जा रहे हो भैया? अरे तो लाइन में लगो ना।
છે બધા. જો ધીમે ધીમે બધા કાંઈ સ્વિમિંગ પુલ આપણે અહીં સ્વિમિંગ પુલ બધા નાય છે. જો જો તે બસ કાંઈ તો બધા હવે નાવાનું છે, તો આપણે નાવા જવાનું છે આગળ.
લોકર રાખશે, આમાં નાખી ચાલે.
ગાળો છે અહીંયા જવી નાવા બધા. તો હવે બધા પબ્લિક આવે છે આપણું, તો આ પબ્લિક કંઈક પૈસા પૈસા ગણે છે થોડુંક. આ તો ડિસ્કો કરે. હાલ હાલ.
તો દોસ્તો, જો આપણે ડિસ્કો કરતો કરતો આપણે સીગાભાઈ નાવા પડી ગયા છે ને આપણે નાવા પડવાનું છે. તે આપણે ચાલો હવે ઠેકડો મારશું ધીમે ધીમે. પેલા બધાનું શૂટિંગ ઉતારેલો વિડીયો એટલે મજા આવી જાય. તે હવે આવી છે આમ લોકર બાજુ લીધેલું છે એટલે તો એ લોકર લઈ લેવી. અને આપણે માનસભાઈ હાથ હલાવે છે, ફેન્સિંગ કરે છે. તો ચાલો જો લોકર લેતા આવ્યા ત્યાં બધા જો આ લોકર બધા શર્ટ ને એવું ટી શર્ટ કાઢી નાખ્યું. એટલે ભાઈ લખે છે, લોકરની ચાવી આપે છે. ચાવી આપીને આ બધું મેગી બને છે. મેગી બને તો જવા દેવી આપણે નાવા. તો જો હવે ઝાડીઓ ઠેકડો મારશે, એ ઠેકડો માર્યો તો ધબ લઈને ધબ થઈ ગયો.
તો જો હવે અમે નાઈ લીધું છે અને બધા નાસ્તો કરવા બી ઊભા રહી ગયા છે. જો આ બધા નાસ્તો કરે છે, વેફર છે.
નાસ્તા હું છે વેફર બે હતી એ ખવાય.
તો ચાલો દોસ્તો, આપણે
કાંઈ છે નહીં, હું ખોટું બોલશું? નાસ્તો છે.
તો દોસ્તો તો દોસ્તો આપણે અહીંનો વિડીયો એડ કરીને ચાલો, ગમ્યો હોય તો
આકાશ મારો નગર કાંઈ નહીં કરતા,
હલે બોલો તો ખરા, ગમ્યો હોય તો લાઈક.
કાંઈ નો કરે.
હાલો
ઘરે જઈને બે કોથળા હું લઈ ગયો. એ ગાંડો થઈ ગયો, ગાંડો, એનો આંસુ ન માનતા એલા.
ગાડો
अभी मजा आएगा ना भिड़ो।
ગાંડો થઈ ગયો, એનો આંસુ ન માનતા એલા.
ગાડો થઈ ગયો.
વધારે બીજી જવા મજા કમાઈ.
તો સને જે વાર છે, આપણે ઘરે જવાનું છે, ઘણો જગ્યાએ વિડીયો એડ કરવાનો નથી.
અને આપી દીધા પૈસા એમ નહીં, આને પૂછું.
તો હવે અમે બધા નીકળી ગયા છીએ.
બાંગ્લાદેશ
તો આ બધા બેઠા છે અને હું ક્યાં બેઠો ખબર ને? જો ક્યાં દેખ બેઠો તો આ છેલ્લે અમને ખૂણામાં ખાલી દીધો બધે કેવા હશે તમે બધા કાંઈક.
ક્યાં દેખા?
જો તો ચાલો હવે આપણે જવા દેવી. ઇકો જાય છે પાછા પાછા ને ગરમી ફૂલ થાય છે. ફેરવી નાખી એમ ગાડી.
ઓ હવે
તો આપણે અત્યારે ગાડીમાં થોડુંક થમ્સઅપ પીવડાવવાની છે આપણે. જો આવી ગયા છે આપણે.
અમે અમે નાસ્તો કર્યો, ગાડીને કઈ નાસ્તો જોવે ને.
હા, તો આપણે આવી ગયા છે અહીંયા સીએનજી પેટ્રોલ પંપ ને પૂરી નાખવાનું પેટ્રોલ પંપ, એટલે બધાને ઉતારી દીધા છે. તો આ બધા પ્રજાને, કારણ કે ઉતારવા પડે પ્રજાને બધાને, આ નકામી પ્રજા જ કહેવાય એટલે. અને તો પુરાવાનું ચાલુ થઈ ગયું છે આપણે અહીંયા.
ભરી દો તો બીજું.
તો આ ગેસ પુરાવાનું ચાલુ થઈ ગયું છે. દોસ્તો, તો આપણે અત્યારે આવી ગયો છે અહીંયા તો આઈસ્ક્રીમ આપણે આઈસ્ક્રીમ ખાઈ લેવી. તમે આઈસ્ક્રીમ ખાઈ લેવી ઉનાળાનો. પાર્લેજી આઈસ્ક્રીમ મસ્ત છે. તો આપણે વીડિયો પૂરો કરી લઈને ખાઈ લેવી પાર્લે બિસ્કિટનો આઈસ્ક્રીમ. તો ગમે લાઈક કરો, શેર કરો, કમેન્ટ સાથે.